આજે સવારમાં કપા અંદર આંટો મારતો હતો ને જોયું મૈદા કપાને ઘણા બધા પાણી પી દીધા તો એ કપામાં વિકાસ નથી થતો, કપા વધતોય નથી. હવે આનું શું કરવું કાંઈ ખૂટતું નથી. હવે પાણી પી પીને તો થાય કો ત્યાં કપા બોલ્યો, અરે કાકા નકરા પાણીએથી નો કપા વધે, ખાતર બાતર નાખો નાખો. તો એમ કે ને કાકા તારે ખાતરની જરૂર છે. આ વાત સાંભળી એટલે તરત નીકળી ગયો અને આવી ગયો ઘરે. ઘરે આવી અને ખાતરની ડોલ હટીને ભરી અને આવી ગયો પાછો કપાના ખેતરમાં. કપા માંગીને આપણે નો નાખીએ એમાં તો ભાઈ ધૂળ પડ્યું. પછી કરી નાખ્યું કપા અંદર ખાતર નાખવાનું ચાલ્યું. બાકા જીકી બાકા જીકી બાકા જીકી. અડધી કલાકમાં તો આખા ખેતર અંદર ખાતર નાખી દીધું ને પછી કરી નાખ્યું પાણી ચાલુ. મેં કીધું કપા આપણને કઈ ન જાવો જોઈએ. અને બાકી કપા જોઈ લ્યો આપણો, તમે જાય હે ને પાણી બહ બહાટી બોલાવતું.
હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. તો તમે જોયું એવી રીતે આપણે કપા અંદર ખાતર નાખ્યું અને પાણી ચાલુ કરી નાખ્યું છે. એટલે આ આવડો હંધાય આગેતરો કપા છે અને કપાની પરિસ્થિતિ કેવી તમને બતાવી દઉં. તો જો આ કપા આપણો આવો કપા થઈ ગયો છે. તો આ કપામાં આપણે નીંદી અને પહેલાં નિંદામણ કર્યું અને પછી ખાતર નાખ્યું છે. અત્યારે તમે જોયું એવી રીતે. એટલે નિંદામણ કરી અને આ પહેલી વાર જ ખાતર નાખ્યું છે કપા અંદર. તો અત્યારે તો પાણી ચાલુ કરી નાખ્યું છે અને પાવાનું છે. પહેલી વાર ખાતર નાખી અને કરી નાકાવાળું ચાલુ, ધબધબાટી બોલાવી, બીજું શું હોય.
A few moments later.
તો કપામાં આપણે પાણી પી દીધું છે અને પાણી બંધ કરી નાખ્યું છે. હવે શું કરવાનું ખબર છે? તો આ આપણું જો અહીંયા થ્રેસર પીડ્યું છે અને અહીંયા આપણો થોડોક જો બાજરો પીડ્યો છે, જાજુ નથી, થોડોક અમથો છે. એટલે આવો બધો છે, કાચો પાકો છે જી હોય. તો આ બાજરો રહ્યો એને આપણે અત્યારે છે ને કાઢવાનો, એટલે હલર હુંરો નાખવાનો છે. તો બધું ગોઠવી અને કરી હલર ચાલુ. આપણું છે હલર, એટલે અહીંયા પીડું કાંઈ લપ નથી, કોઈનું આવવાનું છે હું છે એ કાંઈ લપ નથી. અત્યારે જે જો જોઈન્ટ કરેલું છે. તો કરી ચાલુ બાજરો કાઢવાનું.
તો હલર જો માંડી દીધું છે અને કરી નાખ્યું છે ચાલુ. આ બાજરો બધું પીડ્યો હેલ્પા જો અંદર ફાંકડા ફરવા મીડ્યા, એટલે દાંતા ફરવા મીડ્યા, પાંખડા ક્યાં આવડે. બબા હાટી બોલે આંગરા નાખ્યા જી આવો આંગરા. અને આપણા પડખે છે કાનાલાલ જી, આપણે બેને ઓરવા રહેવાનું મારે ને કાનાલાલને. અને હેલ્પા જો બાજરો પીળો છે, આ બધું બાજરો એટલો બધો હે નહીં, પણ તોય આને કાઢવો તો જોઈશે ને. કાંઈ વાંધો નહીં, હાલો કરી ચાલુ, બીજું શું હોય.
તો ફાઇનલ જો ધુઆ ઉડાડી દીધા છે, હલરે વહી ગયો અહીંથી, મેકી દીધું પાછું લોકેશને. અને બાજરો એટલો બધો થયો નથી, કારણ કે આપણે પાહો વાવેલો હતો એટલે એવું કાંઈ પીરું નહીં બાજરામાં, જે થયું હોય બાકી આપણે પડું ખાલી કરવાનું કામ હતું. તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી. તો આપણે વિડીયો કેવો લાગ્યો જરા કોમેન્ટ સેક્શનમાં જણાવી દીજો. અને મળીએ હવે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી અને જય શ્રી રામ.